Surat police એક પછી એક અસામાજિક તત્વો અને ગુંડા તત્વોના ગેરકાયદેસર બાંધકામોનું demolition કરી રહી છે. સવારથી surat police બુટલેગર, ગુંડા તત્વો, અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ, સરકારી જમીન ઉપર બાંધકામનું demolition કરી રહી છે. આજે અન્ડરવર્લ્ડ સાથે કનેક્શન ધરાવતા અલ્તાફ પટેલના મામાને ત્યાં demolition કરાયું. surat શહેરમાં અલ્તાફ પટેલના મામા મુસ્તાક પટેલના ઘરે બનાવેલા રોપનું demolition કરવામાં આવ્યું. એક ઘરેથી બીજા ઘરે જવા માટે આ રોપ બનાવવામાં આવ્યો હતો. ગેરકાયદેસર તમામ વસ્તુઓ દૂર કરવા માટે પોલીસ એક્શન મોડમાં આવી છે. surat શહેરમાં સવારથી જ ઉચ્ચ પોલીસનો કાફલો સાથે એસએમસીના અધિકારીઓને સાથે રાખીને અલગ અલગ સ્થળો પર demolition ચાલી રહ્યું છે. ક્રાઇમ બ્રાન્ચ, વરાછા પોલીસ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો અને સાથે એસએમસીની ટીમ અને ટોરેન્ટો પાવરની ટીમ હાજર રહીને કામગીરી કરી. ટોરેન્ટો પાવરની વિજિલન્સની ટીમ પણ સાથે રાખવામાં આવી અને તેના દ્વારા પણ ચકાસણી કરવામાં આવી કે કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસર વીજની ચોરી તો થઈ છે કે નહીં. મુસ્તાક પટેલ સામે પણ અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. હાલમાં પોલીસ તેમને ત્યાં demolition ની કામગીરી કરી રહી છે. Bureau report, Daily India T V, Surat.